નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના મહત્વના સમાચારો. જૂનાગઢ શહેરમાં બનેલી ઘટનાના અનુસંધાને રાજુલા ત્રિપાંખ સાધુ સમાજ દ્વારા આજે રાજુલા શહેરમાં રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજુલા તાલુકા ત્રિપાંખ સાધુ સમાજ દ્વારા જૂનાગઢની ઘટનાને લઈને રાજુલા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં રાજુલા ત્રિપાંખ સાધુ સમાજ દ્વારા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે જૂનાગઢમાં બનેલી આ ઘટનામાં સરકાર દ્વારા કડકમાં કડક રીતે કાર્યવાહી થવી જોઈએ. આજના આ આવેદનપત્રમાં સમગ્ર સાધુ સમાજ ત્રિપાંખ દ્વારા સાધુ સમાજના અગ્રણીઓ હાજર રહેલા હતા. તેમજ ગુજરાત રાજ્યના ત્રિપાંખ સાધુ સમાજના પ્રમુખ વૈકુંઠગીરી બાપુ ગોસ્વામી, ગુજરાત રાજ્યના રામાનંદી સાધુ સમાજના આગેવાન માનનીય અમરદાસ બાપુ નિમાવત નિંગાળાવાળા, મહંત નાગભારતી બાપુ ભેરાઈ, બંસીગીરી બાપુ રામપરા, મહંત રમેશ બાપુ રામાનંદી સાકરિયા હનુમાન, વૈષ્ણવ સમાજના પ્રમુખ વિષ્ણુ બાપુ ખેરાળી, દિલીપ બાપુ કથીબદર, ગિરીશ બાપુ ગૌસ્વામી, કૌશિક બાપુ હઠીનારાયણ, નીતિન બાપુ નિમાવત, જગાબાપુ ગોસ્વામી, નરોત્તમ બાપુ કુબાવત, કિરીટભાઈ લશ્કરી, બાળકદાસ બાપુ અગ્રાવત સહિતના સમાજના અનેક નામી અનામી અગ્રણી વ્યક્તિઓ આજે આ આવેદનપત્રમાં હાજર રહ્યા હતા.
આમ તો ગુજરાત રામાનંદી સાધુ સમાજનો એક પૂર્વ ચેરમેન તરીકે રાજુલા અમારા સમગ્ર ત્રિપાંખ સાધુ સમાજ દ્વારા જ્યારે આપણે પવિત્ર સ્થાન ગિરનારની ભૂમિ પર જ્યારે ગોરખનાથ મંદિરની અંદર આપણી મૂર્તિનું જે ખંડિત થયું છે, એ મંદિરને જે કાંઈ એવા આવારા તત્વો દ્વારા જે કાંઈ નુકસાન કરવામાં આવ્યું છે, એ ખાલી એક સંપ્રદાય પૂરતી નથી, સનાતન ધર્મ માટે મોટી એક આમ ચિંતાનો વિષય ઊભો કર્યો છે. અમે આજ રોજ રાજુલા પ્રાંત કચેરીની અંદર અમે ત્રિપાંખ સાધુ સમાજ દ્વારા જ્યારે આવેદનપત્ર દેવા આવ્યા ત્યારે અમે એવી વિનંતી કરીએ છીએ પ્રશાસનને, વહેલી તકે આ જે કાંઈ આવું કૃત્ય કર્યું છે એને વહેલી તકે એને કાયદાકીય રીતે જે કાંઈ જોગવાઈ હોય એ પ્રમાણે એને સજા થવી જોઈએ અને જલ્દી પકડે. આવો ઘટના બીજી વખત ગુજરાતમાં ન બને એની ખાસ તકેદારી રાખે. આ તકે મુખ્યમંત્રી શ્રી સુધી અમે અવાજ પહોંચાડવાના છીએ, ગૃહમંત્રી સુધી પહોંચાડવાના છીએ. આજે અહીંયા અમે કલેક્ટરને દીધું છે અને પ્રદેશ પ્રમુખને પણ અમે એક નકલ મોકલવાના છીએ. આવી ઘટનાઓ હવે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ ક્યારે મૂર્તિને ખંડિત કરવામાં આવે છે, સનાતન ધર્મને ક્યારેય પણ કોઈ સાખી લેવાના નથી. એનું કારણ છે, ભારત આખાની અંદર 80% હિન્દુઓની વસ્તી હોય, ત્યાં જો આવું કોઈ પણ આવું કૃત્ય કરે એ કોઈ સંજોગે ચલાવી લેવામાં નહીં આવે. આ તો ખાલી આવેદન પત્રક આપ્યું, જરૂર પડશે તો હજી પણ અમે આ બાબતમાં આગળ વધશું, મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરવા પણ જશું વતન. તો આવા કૃત્ય કરનારને જલ્દીમાં જલ્દી જે કાંઈ સરકારના નિયમ મુજબ સજા થાય અને પકડે અને બીજી વખત આવી ઘટના ન બને એ માટે અમે રજૂઆત કર્યા છીએ. જય શ્રી રામ.
જય.
પત્ર અમે આજે ત્રિપાંખ સાધુ સમાજ તરફથી રાજુલા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપવા એટલા માટે આવ્યા હતા કે ગિરનારની ભૂમિ પર ગોરખનાથજીની મૂર્તિ ખંડિત થઈ અને એના પડઘા આખા ગુજરાતમાં પડ્યા. આજે આખા ગુજરાતમાં તમામ ડેપ્યુટી કલેક્ટરને મામલતદાર સાહેબની ઓફિસે આપવામાં આવ્યા. એના અનુસંધાને અમે પણ અહીંયા અમારી રજૂઆત કરવા આવ્યા અને આ રજૂઆત એટલી છે કે આ નાથજી સંપ્રદાય પૂરતી નથી, આ સનાતન ધર્મ ઉપર ઘા છે અને એ સનાતન ધર્મના ઉપર જે ઘા થયો છે એ સાખી ના લેવાય અને એના માટે સરકારને વહેલામાં વહેલી તકે ગુનેગારોને પકડી યોગ્ય સજા કરે એવી અમારી વિનંતી છે.